નમસ્કાર મિત્રો, આપણે જે 4 5 5 6 દિવસ જેવો જે વરસાદ ચાલુ રહ્યો અને એમની સાથે પવન પણ હતો, એટલે વરસાદના કારણે અને પવનના કારણે અમુક જે કપાસના છોડ સુકાઈ ગયા છે. એવા ઘણા બધા ખેતરોમાં તો વધારે છોડ સુકાઈ ગયા છે. આવી રીતે પાંદ તમે જુઓ તો ટૂંકમાં ખરી જાય એવા થઈ ગયા છે, હાવ સુકાઈ જ ગયા છે. અને અમુક ખેતરોમાં તો ઘણા બધા એમ કે છોડ આવા સુકાઈ ગયા છે. પણ મિત્ર, આજે આ તમે જુઓ, આપણે આ જે છોડ છે આ સુકાઈ જ ગયો છે અને પાન તમે જુઓ એટલે ખરવાની તૈયારીમાં છે. આ એકદમ હાવ એમ થાય કે હવે આ છોડ પાછો નહીં વરે. પણ અહીંયા તમે જુઓ, આ જો આ ફરી પાછી ફૂટ થઈ આ છોડમાં. આ તમે જુઓ, આ એકદમ લીલો કોર કાઢી. આ જે એની જડ છે એ હજી એકદમ મજબૂત જ છે, પણ આ પવન અને વરસાદનું પ્રમાણ વધારે હતું ને, એટલે આ છોડને આમ ટૂંકમાં પવનને બહુ ઝાપટી નાખ્યો, એટલે એમ કે સુકાઈ ગયો છે. એટલે ફરી પાછો એમ કે આ છોડ સારો એવો એમ કે ફૂટી જશે. એટલે આ તમે જોઈ શકો છો કે જો આ નવી ફૂટ થઈ અહીંથી આ છોડની. અહીંથી જો આ પાન નથી સુકાયેલા. આમ તમે જુઓ, એકદમ નવો કોર જ કાઢ્યો. આમ ઉપર આખે આખો છોડ સુકાઈ ગયો છે. આ પાન આમાં તમે જુઓ તો એકદમ, એટલે આજે આમાં શું છે કે નિરાંત થોડાક દિવસ 4-5 દિવસ આપણે રાહ જોવીને તો લગભગ છોડ પાછા એમ કે એમાં વિકાસ થઈ જાય. હા, નમસ્કાર મિત્રો.